આજરોજ અમદાવાદ ખાતે એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં અંદાજિત બસો લોકોનું દુર્ભાગ્યપૂર્ણ નિધન થયું છે. આજરોજ અમદાવાદ ખાતે એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં અંદાજિત બસો લોકોનું દુર્ભાગ્યપૂર્ણ નિધન થયું છે. પ્લેનનું ક્રેશ લેન્ડિંગ મેડિકલ હોસ્ટેલ પર થયું, જેમાં ઘણા ટ્રેની ડોક્ટરની પણ જાનહાની થઈ છે. સાથોસાથ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ મોત થયું છે. આ સત્તાવાર સમાચાર છે. આ દુઃખદ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી પોતાના કડી વિધાનસભા ખાતેના પ્રચાર પ્રસારનો કાર્યક્રમ બે દિવસ માટે રદ કરે છે અને આ ઘટનામાં મૃત્યુ પામેલ તમામ લોકો માટે હૃદયના ઊંડાણથી સંવેદના વ્યક્ત કરે છે. મૃત્યુ પામેલ તમામ લોકોના પરિવારો માટે પણ સાંત્વના વ્યક્ત કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી આ દુઃખદ પ્રસંગે પીડિત પરિવારોની સાથે છે. પરમાત્મા દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં હતાહત થયેલ તમામ લોકોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના વ્યક્ત કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા સંજયભાઈ કોહલી, પ્રદેશ મંત્રી રાકેશભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ કલ્પેશભાઈ પારેખ તેમજ કડી વિધાનસભાના સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ઉમેદવાર કમલેશ મકવાણા પ્રસંગે દુઃખ વ્યક્ત કર્યું હતું.
જય સરદાર, બોલો.
जय सरदार, वंदे मातरम। आज सरदार वल्लभ भाई पटेल पार्टी कड़ी विधानसभा का प्रचार करते हुए हम लोगों को इमीडिएटली पता चला कि एक अहमदाबाद के अंदर बहुत बड़ा प्लेन हादसा हो गया है। उसमें हमारे आदरणीय भारतीय जनता पार्टी के कर्मठ नेता रूपाणी साहब का भी नाम सुनाई में आ रहा है। आज सरदार वल्लभ भाई पटेल पार्टी अपना कैंपेनिंग यहीं पे रोकती है और वो दो सौ बयालीस यात्रियों के लिए प्रार्थना करती है कि जो जो शख्स उसमें जीवित बचा है उसके लिए हम प्रार्थना करते हैं और जो भगवान को प्यारे हो चुके हैं उनकी आत्मा के लिए हम शांति मांगते हैं। सरदार वल्लभ भाई पटेल पार्टी सदैव इस भारतीय जनता पार्टी के जो कर्मठ नेता रूपाणी साहब बहुत कर्मठ नेता थे, उनको सरदार वल्लभ भाई पटेल पार्टी की तरफ से बहुत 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 आंखें नम हो रही हैं। ऐसे कर्मठ नेता बड़े मुश्किल से इस धरती के ऊपर मिलते हैं। आज उनको सरदार वल्लभ भाई पटेल पार्टी की तरफ से श्रद्धांजलि अर्पित। जय सरदार, ओम शांति, ओम शांति।
જય સર. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
સરદાર, આજે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી અમારો પ્રચાર કડી ચોવીસ વિધાનસભાનો પ્રચાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અમને સમાચાર મળ્યા કે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે, તેમાં દોઢસોથી વધારે વ્યક્તિઓની હાલત બહુ જ ગંભીર છે અને એવા સંજોગોમાં અમુક લોકો મૃત્યુ પામ્યા છે. તેથી અમે આજે અમારી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની જે અમારા કડી વિધાનસભાના ઉમેદવાર છે કમલેશભાઈ મકવાણા, તેમની જે આજે અમારી પ્રચારની જે પ્રક્રિયા હતી, સાંજના જે અમે દસ પંદર ગામો ફરવાના હતા તે અમે નિલંબિત કરીને આજે જે આ દુઃખદ ઘટના જે અમદાવાદ શહેરમાં પ્લેન ક્રેશ થયું છે તેની સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી જે દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા છે તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ તેમજ આજની અમે જે અમારી પ્રચાર રેલી છે તે અમે નિલંબિત કરીએ છીએ. જય સરદાર.
જય સર.
જય સરદાર.
આજ રોજ જે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના થઈ એની અંદર બસો બેતાલીસ મુસાફરો હતા, તેમાંથી બસો મુસાફરોનું આકસ્મિક દુર્ઘટનામાં મૃત્યુ થયેલ છે. તેના માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ઉમેદવાર મકવાણા કમલેશભાઈ ચોવીસ કડી વિધાનસભામાં ઉમેદવારી કરી હતી અને એમનો પ્રચાર પ્રસારનો કાર્યક્રમ ચાલુ હતો. તે દરમિયાન અમોને ખબર પડી કે પ્લેન દુર્ઘટના થઈ છે અને બસોથી વધારે વ્યક્તિઓ તે હાદસામાં મૃત્યુ પામ્યા છે. તેમની શ્રદ્ધાંજલિ રૂપે અમે આજથી બાર તારીખથી સાંજના ચાર વાગ્યાથી કાલની તારીખ તેર છ બે હજાર પચીસના રોજનું પણ કેમ્પેન અમારું મુલતવી રાખીને તેમને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. જય સરદાર.
आज सरदार वल्लभ भाई पटेल पार्टी कड़ी विधानसभा की कंपेनिंग के अंदर कैयल गांव के अंदर जिस वक्त पहुंची, उस वक्त हम लोगों को समाचार मिला कि अहमदाबाद के अंदर दो सौ बयालीस पैसेंजर का एक प्लेन एयर इंडिया का क्रैश हो गया। बड़ी दुखद सूचना को सुनकर सरदार वल्लभ भाई पटेल पार्टी के जो विधानसभा के उम्मीदवार विधानसभा के उम्मीदवार कमलेश भाई मकवाना, जिनकी कंपेनिंग कड़ी क्षेत्र से हो रही थी, सरदार वल्लभ भाई पटेल इस हादसे के ऊपर अपना बहुत दुख जाहिर करता है और अपनी कंपेनिंग को इस हादसे को देखते हुए दो दिन के लिए ये कंपेनिंग स्थगित करते हैं और जितने भी दर्दनाक हादसा जहां जहां हुआ है उन सबको शत शत नमन करते हैं।
જય.
હું કમલેશભાઈ મકવાણા, વિધાનસભા કડી ચોવીસના ઉમેદવાર, સરદાર વલ્લભભાઈ પાર્ટી તરફથી. હું પ્રચારમાં હતો ત્યારે અમદાવાદમાં પ્લેન દુર્ઘટનાની અંદર બસોથી વધારે માણસનું મૃત્યુ થયેલ છે, તે બદલ એમને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું તથા બે દિવસ માટે મારો પ્રચાર રદ કરું છું. જય સરદાર. જય સરદાર.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.